Kutch ના ચકચારી દારૂ કેસના આરોપીઓને કોઈ અફસોસ નથી. કોર્ટમાંથી બહાર નીકળતા સમયે આરોપીના ચહેરા પર કોઈ ભય જોવા ન મળ્યો. બંને આરોપી મહાન હસ્તી હોય તેમ બહાર નીકળી રહ્યા હતા. નીતા ચૌધરી અને યુવરાજસિંહ જાડેજાને કોઈ જ ડર નહીં, કાયદાથી ડર લાગતો ન હોય તેવું વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. ભચાઉ નજીક બુટલેગર તથા મહિલા પોલીસકર્મી દારૂ સાથે પકડાયા હતા. નીતા ચૌધરી અને યુવરાજસિંહ જાડેજા, જેમાં નીતા ચૌધરી જે લેડી કોન્સ્ટેબલ છે તેમના પર પણ જે આરોપ લાગ્યો છે, આ બંને બુટલેગર તરીકે જે દારૂનો જથ્થો લઈને જઈ રહ્યા હતા અને એટલું જ નહીં, ઉપરથી એક પોલીસકર્મી પર કાર ચઢાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. ભચાઉ નજીક આખરે આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા અને મસ્ત મોટા દારૂના જથ્થા સાથે આ બંને ઝડપાયા. જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા તો કોર્ટમાંથી બહાર નીકળતા સમયે પણ આ બંને આરોપીના ચહેરા પર થોડી પણ ગમગીની કે એવી ગંભીરતા ન દેખાય. ઉપરથી આ બંને આરોપીને જાણે કાયદાનો કોઈ ડર ન હોય તેમ બિંદાસ ચાલતા દેખાયા. અમારી સાથે જોડાયા છે કૌશિક છાયા. કૌશિક, આ બંને આરોપી ગંભીર આરોપ છે પણ જાણે એમને તો કાયદાનો ડર જ નથી એવું લાગી રહ્યું છે. આખરે કોની શયથી આવો વર્તાવ?
જી, ચોક્કસથી ભચાઉ તાલુકાના ચોપડવા નજીક 2 દિવસ પૂર્વે પોલીસ પર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ બંને આરોપીઓને ગઈકાલે ભચાઉની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ કાયદાનો કોઈ ડર ન હોય તેમ બિંદાસ રીતે આ બંને આરોપીઓ કોર્ટના સંકુલમાં ફરતા દેખાયા હતા. એટલું જ નહીં, તેઓ બિંદાસપણે કાયદાનો ડર પણ સતાવતો ન હોય પણ તેવું પણ અહીં લાગી રહ્યું છે. ત્યારે અનેક સવાલો પણ અહીં ઊભા થવા પામ્યા છે. ગઈકાલે આ બંને આરોપીઓને દારૂના કેસમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં બંને આરોપીઓને 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. આ બંને આરોપીના રિમાન્ડ તો મંજૂર થયા છે. રિમાન્ડ મંજૂર થવા છતાં પણ કેવી મહાન હસ્તીઓની જેમ બહાર આંટા મારી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ બંને એને આખરે શા માટે પોતાના જે ગંભીર આરોપો છે તેને લઈને પણ કોઈ જ પ્રકારનો ગ્લાની કે વસવસો નથી દેખાઈ રહ્યો.